નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. ખેડૂત મિત્રો, હવે એક આપણે વાત કરવી છે ઓર્ગોનિક ખેતી આપણે જે ખેડૂત કરતા હોય તેમને લાભદાયક થાય એવી એક સૂચના આપવાની છે ખેડૂત મિત્રો. તો અત્યારે આપણે હાલમાં જે આ સપ્ટેમ્બર મહિનો હાલે છે ને, સપ્ટેમ્બર મહિનાની અંદર અઠવાડિયું આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગાય આધારિત ખેતી કરતા હોય એવા ખેડૂત મિત્રો લાભ લઈ શકે અને સરકાર જે ગાયના નિભાવ ખર્ચમાં જે એક માસના નવસો રૂપિયા લેખે જે ખર્ચ આપે છે તેમાં જે આપણે વર્ષના દસ હજાર આઠસો રૂપિયા થાય છે. તો તેઓ કોઈ પણ ખેડૂત મિત્રો જો આનો લાભ લેવા ઈચ્છતા હોય પણ ઓર્ગોનિક ખેતી કરતા હોય એવા ખેડૂત મિત્રોએ ખરેખર લાભ લેવો જોઈએ અને ગાય આધારિત ખેતી કરવી. પણ ખેડૂત મિત્રો, હવે એની સંપૂર્ણ માહિતી આપો એમની પહેલાં હું તમને એક આની આજ જે કેટલો સમય છે એમની આ વાત કરી દઉં. અત્યારે જે આજ આઠ તારીખ છે તો આઠ નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધી અઠવાડિયું આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે અને તમામ ખેડૂતો જે આ અરજી કરી અને લાભ લેવા ઈચ્છતા હોય તે અરજી કરી શકશે. તો અઠવાડિયું આ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકેલું છે, તેમાં વહેલી તકે જે ખેડૂતો લાભ લેવા ઈચ્છતા હોય તે ફોર્મ ભરી દેવા અને ફોર્મ ભરતી વખતે ખેડૂત મિત્રો આપણા જે આધાર કાર્ડ છે, હાથ બાર આઠની નકલ છે અને બેંકની પાસબુકને એવા બધા જે કંઈ ડોક્યુમેન્ટ દેવા પડે તે આપણા વીસીઆરને જઈને બધા ડોક્યુમેન્ટ આપી અને ફોર્મ સબમિટ કરાવી દેવા, બરાબર. અને ખેડૂત મિત્રો, એમાં આપણે ગાય આધારિત ખેતી એટલે ગાય આધારિત ખેતીનું મહત્વ શું છે એ આપણે સમજવું ખાસ જરૂરી હોય છે. તો ગાય આધારિત ખેતીથી અત્યારે આપણે વિચારીએ તો રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરતા જઈએ છે અને દીપાદી જમીનની ફળદ્રુપતા ઘટતી જાય છે અને જમીન આપણી બંજર થતી જાય છે. તો ખેડૂત મિત્રો, આપણે ગાય આધારિત ખેતી તરફ વળીએ અને આપણી જમીનની ફળદ્રુપતા બચાવીએ અને આપણી ભાવિ પેઢીને બચાવવા માટે થઈને આપણે ગાય આધારિત ખેતી કરવી જરૂરી છે. એટલા માટે થઈને આપણે સરકાર પણ આપણી મદદ કરે છે અને ખેડૂત મિત્રો આપણે પણ સહભાગી બનીએ, ગાય આધારિત ખેતી કરીએ. અને ખેતીને ગાય આધારિત ખેતી કરવાથી કોઈ એવું કહેતા હોય કે ગાય આધારિત ખેતીથી ઉત્પાદન ઓછું રહે છે, એવો કોઈ વહેમ ન રાખવો ખેડૂત મિત્રો. ગાય આધારિત ખેતીથી પણ આપણે ઘણું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ. એના માટે થઈને આપણે અલગ અલગ જીવામૃત છે, પછી દસ પણી અર્ક, પાંચ પણી અર્ક છે, પછી એવા છાશ ને ગૌમૂત્ર ને એ બધા અલગ અલગ પ્રયોગો કરી અને તમે બધી દવાઓના ટ્રીટમેન્ટ કરી શકો છો અને જમીનની અંદર પૂરતા પોષક તત્વો પણ આપણે આપી શકીએ છીએ. ગાયનું ગોબર, ચાણિયું ખાતર આપણે ભરવાથી પણ આપણે પૂરતા પોષક તત્વો મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, ગાય આધારિત ખેતી કરો અને આપણી જમીનને ફળદ્રુપતા બનાવો અને કાયમને માટે આપણે ભવિષ્ય માટે જે જમીનની ફળદ્રુપતા ટકાવવા માટે થઈને ઓર્ગોનિક ખેતી કરવી જોઈએ અને ઓર્ગોનિક ખેતી કરતા હશે ને એની જ જમીનની અંદર ઉત્પાદનો મળશે એવો આપણે ભવિષ્યનો વિચાર કરી અને આગળ આવો ખેડૂત મિત્રો, નહીંતર આપણે જમીનને બંજર થતી નહીં રોકી શકીએ. અને જમીનની અંદર તમે ગમે એટલા ખાતરો નાખશો તો એ આપણે જેમ બેલેન્સ નાખીએ અઠ્ઠાવીસ દિવસની વેલિડિટીવાળા, એની જેમ તમે કોઈ પણ રાસાયણિક પેસ્ટિસાઇડ નાખશો એના મહિનો બે મહિના રિઝલ્ટ મળશે. અને જે ગાય આધારિત ખેતી કરતા હશે એને ભવિષ્યમાં લાઈફ ટાઈમ કાયમને માટે ઉત્પાદન સરખું મળશે એવો ધ્યેય રાખી અને ખેડૂત મિત્રો ઓર્ગોનિક ખેતી તરફ વળો. અને જે આપણે જમીનને બંજર થતી બચાવી શકશું, આપણા પશુઓને શુદ્ધ સારો આપી શકશું અને આપણે શુદ્ધ પૌષ્ટિક કઠોળ ખાઈ શકશું ખેડૂત મિત્રો. કારણ કે આપણે શાકભાજીની અંદર અને કઠોળ પાકની અંદર તમામમાં રાસાયણિક પેસ્ટિસાઇડ વપરાય છે, તો એને હટાવી અને ઓર્ગોનિક તમે થોડું ઘણું ધીરે ધીરે તમે ટ્રાય કરી અને અડધી આ ખેતી અને અડધી રાસાયણિક પેસ્ટિસાઇડ ખેતી કરી અને તમે ટ્રાય લ્યો છો તો તમને ખ્યાલ આવશે કે એનાથી શું શું ફાયદા છે ખેડૂત મિત્રો ઓર્ગોનિકથી. તો આ હતી ખેડૂત મિત્રો આપણે ઓર્ગોનિક ખેતી વિશેની માહિતી અને ગાય આધારિત ફોર્મ ભરવાની જે મેં તમને માહિતી આપી તે અઠવાડિયું આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકેલું છે, તો તેમાં વહેલી તકે અરજી કરવી ખેડૂત મિત્રો. અને બને ત્યાં સુધી એ તમામ ખેડૂતને આ વિડીયો શેર કરજો, એટલે જેથી કરીને કોઈ પણ ખેડૂતને આ ફોર્મ ભરવાના હોય તો તે માહિતી તેમના સુધી પહોંચી શકે. અને ખેડૂત મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો.